નમસ્કાર. સ્વ.મિત સોલંકીની યાદગીરી રૂપે સામાજિક સેવાના અર્થે સ્વ.મિત શિવાભાઈ સોલંકી સાર્વજનિક library 2 વર્ષ પહેલાં શરૂ કરવામાં આવી હતી. આ library એસી સુવિધાથી સજ્જ સાઉન્ડ પ્રૂફ છે. લાઇબ્રેરીમાં તમામ પ્રકાશોના તમામ વિષયોના પુસ્તકો ઉપલબ્ધ છે. તેમજ તમામ જ્ઞાતિના બહેનો માટે આ તદ્દન ફ્રી library છે. શાંત અને સુઘડ વાતાવરણ વચ્ચે એક વર્ષથી 100 બહેનો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે. આ સેવામાં ભાગરૂપે સ્વ.મિતભાઈના જન્મદિવસે તારીખ 17મી નવેમ્બરના રોજ આવનારી T1 અને T2 પરીક્ષાની તૈયારી કરતી તમામ બહેનોને શિવાભાઈ તરફથી યુવા ઉપનિષદની એનસીઆરટી સામાન્ય જ્ઞાન ભાગરૂપી 1ની બુક તમામ બહેનોને ભેટ આપવામાં આવી છે. તેમજ એનસીઆરટી 10 સિરીઝની બુક તેમજ યુવા ઉપનિષદ તાજેતરમાં બહાર પડેલા સ્પર્ધાત્મક પરીક્ષાને ઉપયોગી થાય એવા ઘણા પુસ્તકો આજે ફરીથી શિવાભાઈ તરફથી ભેટ આપ્યા.
નમસ્કાર સર તથા મારા વહાલા મિત્રોને. અને આ 2 વર્ષ આપણે લાઇબ્રેરીના પૂરા થયા છે, એટલે મને અહીં ઊભીને ગૌરવની વાત છે કે મને અનુભવ મારો કહેવાનો મોકો મળ્યો. અને મેં આ 2 વર્ષમાં પહેલાં સ્ટાર્ટિંગમાં તો પરંતુ હું વાંચવા માટે આવતી જસ્ટ એમ, પછી ધીરે ધીરે એનું શાંત વાતાવરણ, આખો માહોલ જોઈને પછી ધીરે ધીરે વિકસિત થતા ગયા અમે લોકો વાંચવામાં અને એવી રીતે આગળ વધતા ગયા. પછી બધી જાતની ખબર પડતી ગઈ, ટાઈમ ટેબલ બનાવતા ગયા કઈ રીતે વાંચવું આ તે. અને ખાસ કરીને બધા સ્ટાફને અને તથા મારા મિત્રોને બધાને ખૂબ ખૂબ આભાર કે આગળ વાંચવા માટેની ગાઈડન્સ આપવા માટે, અને સરને તથાને બધા ખૂબ ધન્યવાદ કે અમને પુસ્તકો પ્રોવાઈડ કર્યા એટલા સારા, અને બહુ જ સારી સુવિધા છે. Thank you.
હું અહીંયા હું લાઇબ્રેરીમાં સ્ટાર્ટિંગથી I think આવું જ છું અને મારો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો છે અને પુસ્તકો, બુક્સને બધું જ બહુ સારી રીતના પ્રોવાઈડ કરે છે અને કોઈ પણ પ્રોબ્લેમ્સ હોય તો સોલ્યુશન થઈ જાય છે. Thank you.
આજે ત્રીજું વર્ષમાં આપણે ચાલુ થાય છે, કારણ કે 2 વર્ષ પહેલાં મિતના બર્થડેને દિવસે આપણે library ચાલુ કરી છે ને આજે ત્રીજું વર્ષ ચાલુ થાય છે. એમાં અત્યાર સુધીમાં 600 બહેનોએ લાભ લીધો છે. એમાંથી 10 દીકરીઓને જે નોકરી મળી છે, 2 છે દીકરીઓને 2 ક્લાસમાં મળી છે, બાકીની દીકરીઓને પોલીસમાં મળી છે.
પુસ્તકો કયા કયા પ્રકારના છે?
પુસ્તકો જે લોકોને ભણવા માટેના જે જોઈએ છે, જે એના કામ માટેના બધાય પુસ્તક પૂરેપૂરા છે અને એ પુસ્તકો વિનુભાઈ બારડ અને શિક્ષકો લોકો જે છે એ લોકોએ લઈ આવી દે છે અને બાકીના આખા વર્ષમાં જે ઘટતા હોય એ લોકો કહે અમે લઈ આપીએ છીએ.
library ની કોઈ ફી છે?
ના, કોઈ ફી નથી. 2 વર્ષમાં એક બી ફી નથી.
અને શું શું સુવિધાઓ છે?
આખી library માં એસી છે, હવાપ્રૂફ છે અને લોકોને એકદમ ગામની વચ્ચે છે એટલે કોઈને આવવા જવામાં તકલીફ ન પડે એ માટેની છે.
કયા કયા બહેનો આનો લાભ લઈ શકે?
આમાં બધાય જ્ઞાતિની બહેનો લાભ લે છે ને બધાય જ્ઞાતિ માટેની જ આ library છે.
આવનારા દિવસોમાં હજી આમાં તમે શું સારું કરો?
હજી આમાં નવું કંઈક કરવાનું છે. હજી અમે અમારા શિક્ષકો લોકો જે છે એ કંઈક નવું કરે છે એટલે જોઈને કંઈક નવું કરવાની ઈચ્છા છે. હજી બુકો પણ બાકી ઘણી છે, એ પણ લેવાની છે.
અને હું આ library માં વરસ ઉપરથી આવી રહી છું. આ library નું જે એન્વાયરમેન્ટ છે, જે વાતાવરણ છે, એ બહુ જ શાંતિપૂર્વક છે. કોઈ પણ છોકરીઓને કોઈ પણ મુશ્કેલી પડે તો અહીંયા બધા જ ઊભા છે એમની જોડે જ સાથ દેવા. કંઈક પણ વાંચવામાં કે તકલીફ થતી હોય તો આપણે કોઈ એકબીજાને પણ પૂછીએ તો કોઈ એવા નથી. અહીંયા છોકરીઓ બહુ જ સારી છે, આપણને એકબીજાને હેલ્પફુલ બી બહુ છે. અહીંયા જમવા માટેનો ટાઈમિંગ છે, અહીંયા પીવા માટેનું પાણી છે, ટોયલેટ વોશરૂમ માટેનું બધું અહીંયા આપેલું છે અને બધા જ પુસ્તકો અહીંયા છે જે જે ગવર્મેન્ટની પ્રિપરેશન કરી રહ્યા છે. હું તો કહીશ કે અહીંયા બધા પુસ્તકો એ બધા બહેનો માટે લાભદાયક છે. અને હું તો મારું જીસેટનું કરી રહી છું. મને અહીંયાનું વાતાવરણ અને એન્વાયરમેન્ટ બહુ જ સરસ લાગે છે અને બહુ જ શાંતિપૂર્વક છે. પહેલાં તો હું આવતી કે કદાચ મારી કોઈ બહેનપણીઓ નહીં બને, કેમ કે હું જીસેટની પ્રિપરેશન એકલી કરું છું, પણ અહીંયા એટલી સરસ અને એટલી સારી છોકરીઓ છે ને કે એક બધા એકબીજાને હેલ્પફુલ છે. મને પણ ખાસ, હું નથી કદાચ આ લોકોના સબ્જેક્ટમાં, પણ છતાં પણ મને બહુ જ હેલ્પફુલ છે. હું આ બહુ બધાનું thank you મારા દિલથી કહું છું કે એકબીજા બધા મને હેલ્પ પણ કરે છે. કંઈ પણ નાનો એવો ટોપિકથી લઈને મોટું પણ કંઈ હોય તો એ બધા એકબીજાને અને મને બહુ સારો સહકાર આપે છે. એના માટે thank you બધાને.
સરસ.